નજીક પેટ્રોલ પંપ પાસે ટિમ્બરમાં લાગી આગ. પેટ્રોલ પંપ ત્રણેય બાજુથી ઘેરાયો. પેટ્રોલ પંપની ત્રણેય બાજુ લાગી આગ. આગ લાગી જવાને કારણે દોડધામ મચી ગઈ. ભીષણ આગના દ્રશ્યો છે ગાંધીધામ નજીકના. ભચાઉ ગાંધીધામ કોરિડોર હાઈવે પર જવાહરનગર નજીક બપોરના સમયે શંકર ટિમ્બર માર્ટ નામના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આ લાકડાનું ગોડાઉન હતું. આગની ઘટના બપોરે લગભગ 2:30 વાગે બની હતી. ગોડાઉનમાંથી માત્ર 25થી 30 મીટરના અંતરે ગાયત્રી પેટ્રોલ પંપ આવેલો હોવાથી સ્થિતિ વધુ ચિંતાજનક બની. હવાની દિશા પેટ્રોલ પંપ તરફ હોવાથી વિકરાળ આગે પેટ્રોલ પંપને ત્રણ બાજુથી ઘેરી લેતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો. આગની જાણ થતાં જ આસપાસના ગામોના પાણીના ટેન્કર્સ ઘટના સ્થળે પહોંચ્યા. ભચાઉ અને ગાંધીધામ ફાયર વિભાગની ટીમો પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવાયો. આગની ભયાનકતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે આગના ગોટે ગોટા 5 કિલોમીટર દૂર સુધી સ્પષ્ટ દેખાયા હતા. સંભવિત ગરમીના કારણે લાકડા વચ્ચેના ભૂસામાં આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે, જેને હાલ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. 6 માર્ગીય નેશનલ હાઈવે બંને તરફથી પોલીસ અને એનએચઆઈ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો. આગથી સાવ નજીક પેટ્રોલ પંપ હોવાથી તેને બંધ કરી દેવાયો અને પેટ્રોલ પંપના સ્ટાફને સલામત સ્થળે તંત્રની સૂચના હેઠળ ખસેડી દેવામાં આવ્યો. કંડલા, ગાંધીધામ અને ભચાઉના કુલ 6 ફાયર ફાઇટરની ટીમો સાથે 15થી 16 જેટલા પાણીના ટેન્કર જીવના જોખમે આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરી રહ્યા છે.